વિધાનસભાના અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા, જેમાં થરાદના નારોલી, વારા અને લોરવાડા ગામની શાળાઓમાં અધ્યક્ષશ્રી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. જેમાં શિક્ષણની શાળામાં પ્રવેશ મહોત્સવની થીમ આધારિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે રાજસ્થાન સરહદ નજીક થરાદ તાલુકાના નારોલી, વારા અને લોરડા ગામની પ્રાથમિક શાળામાં બાળકોને કુમકુમ તિલક કરી આંગણવાડી, બાળવાટિકા અને ધોરણ એકના બાળકોને શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશ કરાવ્યો હતો. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે બાળકોને ચોકલેટ અને ખજૂર આપી મોં મીઠું કરાવીને સૌને શાળા પ્રવેશની શુભકામનાઓ પાઠવી હતી. જેમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે કહ્યું હતું કે આજે સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી ઉજવવામાં આવે છે, જેના લીધે ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે અને બાળકોનું સો ટકા નામાંકન થાય છે. બાળકો માતા પિતા અને શિક્ષકોનું અનુકરણ કરતા હોય છે, એમની ટેવો અપનાવતા હોય છે. આથી વાલીઓને બાળકો માટે થોડો સમય કાઢવા અપીલ કરી હતી. તેમજ મોબાઈલનો વપરાશ ઘટાડવા, બાળકોને મોબાઈલથી દૂર રાખવા અનુરોધ કર્યો હતો. શિક્ષણ એ અમોઘ શસ્ત્ર છે, જેનાથી ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ ભણી ગણી આગળ વધી શકે છે. શિક્ષણ પકડીને લઈને વ્યસન છોડી દઈએ તો આપણી પ્રગતિ કોઈ નહીં અટકાવી શકે. માતા પિતાને પોતાના બાળકો ભણે છે કે નહીં તેની કાળજી રાખવા વિનંતી કરી હતી. કાર્યક્રમના અંતે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે આની શરૂઆત થઈ હતી, જેના કારણે સો ટકા નામાંકન થયું. જે ભણવા લાયક બાળકો છે બધા શાળામાં સ્થાયી થયા. ડ્રોપ આઉટ રેટ પણ બહુ મોટા પ્રમાણમાં ઘટ્યો અને હવે ગુણોત્સવના માધ્યમથી ક્વોલિટી એજ્યુકેશનની દિશામાં પણ શાળા કક્ષાએ, રાજ્ય કક્ષાએ માન્ય મુખ્યમંત્રીશ્રીથી કરીને પૂરી ટીમ જ્યારે શિક્ષક સુધી અને ગામની ટીમ, ગામના સરપંચ અને ગામના અગ્રણીઓ પણ આની અંદર જોડાય છે, ત્યારે શિક્ષણ માટેની એક નવી ક્વોલિટી એજ્યુકેશનની શરૂઆત એ ગુજરાતે શરૂ કર્યું છે. એના પરિણામો પણ અત્યારે દેખાવા માંડ્યા છે. આજે જે જે બાળકો શાળાની અંદર પ્રવેશ કરી રહ્યા છે તેમને હું હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.